થરાદમાં કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી. રા એપીએમસી ખાતે ખેડૂતો માટે યોજાયો માર્ગદર્શન સભર કાર્યક્રમ. વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ તથા રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનો કાર્યક્રમ તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ એપીએમસી રા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમની અધ્યક્ષતા શૈલેષભાઈ પી પટેલ, ચેરમેન, એપીએમસી થરાદે કરી હતી. આ પ્રસંગે વિશિષ્ટ મહેમાન તરીકે તાલુકા ભાજપ પ્રમુખ હરચંદભાઈ ઠાકોર, દાનાભાઈ માળી, મદનલાલ પટેલ, માંગીલાલ પટેલ, પ્રભુજી રૂપાજી પટેલ, વાઇસ ચેરમેન, ખરીદ વેચાણ સંઘ થરાદ, આયદાનજી પટેલ, અનાજી વાઘેલા, ધનાલાલ પટેલ, ભીખાભાઈ પટેલ, પ્રમુખ એપીએમસી રા, મુળસી વાઘેલા, વિક્રમસિંહ વાઘેલા, મેવાભાઈ ખટાણા તથા અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કૃષિ વિભાગ તરફથી કૃષિ મહોત્સવના નોડલ અધિકારી તરીકે કે આઈ દેસાઈ, ખેતી અધિકારી તથા ડીવી નાઈ, વિસ્તરણ અધિકારી સાથે તાલુકાના ગ્રામસેવકો, કૃષિ વૈજ્ઞાનિકો, પશુ ચિકિત્સા અધિકારી તથા આરોગ્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ખેડૂતોને નવીન ખેતી પદ્ધતિઓ, પ્રાકૃતિક ખેતી, રવિ પાકની યોગ્ય સંભાળ તથા સરકારી યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વિવિધ સરકારી ખાતાઓ દ્વારા માહિતીપ્રદ સ્ટોલ પણ મૂકવામાં આવ્યા હતા, જેમાં ખેડૂતોને લાભકારી યોજનાઓની વિગતવાર જાણકારી મળી. રાહ તાલુકાના અનેક ખેડૂતોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમનો લાભ લીધો હતો અને કૃષિ ક્ષેત્રે નવી તકનીકો અપનાવવાના સંકલ્પ સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, થરાદ.